વઢવાણ ગણપતિ ફાટસર મંદિર ખાતે અથર્વશીર્ષ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સુરેન્દ્રનગર લુહાર સુથાર જ્ઞાતિના આગેવાન તેમજ સેવાભાવી માધવલાલ પ્રભુદાસ પરમાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાર્મિક કાર્યક્રમમાં સંતો મહંતો સાથે લુહાર સુથાર જ્ઞાતિજનો તેમજ ધર્મપ્રેમી લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને મહાયજ્ઞમાં ઉપસ્થિત રહેવા સાથે દર્શન કરીને મહાપ્રસાદ લેવા લઈને કૃતજ્ઞતા અનુભવી હતી.
પાણી મૂકી દેવાનું, બે હાથ જોડી રાખવાના યજમાનોએ. અહીં બ્રાહ્મણ દેવતા હોમ કરશે. હરે ઓમ લક્ષ્મી કુકલ સર્ષપયત્નં ચ કરીષ્યે.
અવપશ્ચાતાત અવપુરસ્તાત અવોત્તરાતાત અવદક્ષિણાતાત અવસોત્વાતાત અવાદરાતાત સર્વતો મામ પાહિ પાહિ સમન્તાત. ત્વં વાङ्મયત્વં ચિન્મયઃ ત્વં આનંદમયત્વં બ્રહ્મમયઃ ત્વં સચ્ચિદાનંદાદિત્યોતિ.